ગાડી ચલાવીએ. નમીરાઓ આખી રાત ઊંઘી રહ્યા, પોતાનો મોઢો બતાવો. આપણા ફેન મળી જાય તોય આયા ભાઈઓ. હમણાં ધ્રુમિલ આવી ગયો, જોઈ લો, ફરતે કોરથી જોઈ લો ધ્રુમિલ.
વાંધો નહીં, હું ફોન કરું. ચલો પાછા દ્વારકા, તમારે રોકાવું જ પડશે.
હેલો ગાઈસ, તો welcome to my new blog. અને અમે બધા ફાફડા ખાઈએ. તમને ખબર પડી જ જઈએ કે અમે ચો હતા. શું કે?
બતાવીએ તમને.
ના ના, આ જોઈ લીધું ને ટેબલ.
ઓહો યાર ને.
બરોબર ગોબન ગોબા ભરતા.
ગાઈસ, મારા આવું બધું પણ આ દીપક ઠાકોર ને બધા મને લઈને આવ્યા છે.
તો ભાઈ, હવે આપણે જઈએ દ્વારકા. દીપક સિંહ જવાનું તો નતું, પણ આ ડીપો કે જવું પડશે દ્વારકા.
જવું પડશે, બોલી ગયા એટલે જવું પડે.
ઇમરજન્સી ઊભું કરી દીધું.
દ્વારકા જવાના.
દ્વારકા જવાનું, આટલો બધો ખુશ છે તો?
ના થાય.
થાય ને. આ છે દીપક સિંહ.
તું કેમેરા એમ નહીં.
બહુ જઈએ યાર. દ્વારકા 2-3 મહિના થઈ ગયા.
4 મહિના જેવું થયું.
પેલો તો મનતાય પાછળ. તો ભાઈ, હવે આપણે જઈએ દ્વારકા. ગાઈસ, તમે જોઈ શકો છો કે આખી રાત હું અને નીરવ બંને ગાડી ચલાવીએ. અત્યારે સવારના વાગે છે 7 અને આ સાલા નમીરાઓ આખી રાત ઊંઘી રહ્યા, પોતાનો મોઢો બતાવો.
એ તો ઓઢીનું ગીરી.
કોણ છે?
દીપક છે.
હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો આપણા નહીં ધોઈને બધા રેડી થઈ ગયા આપણા ખેલાડીઓ. તો આપણે જઈએ બેટ દ્વારકા. પહેલાં શિવરાજપુર બીચ જઈએ, બેટ દ્વારકા જઈએ, પછી ક્યાં જવાનું બધું નક્કી કરીએ. શું કહેવું ભાઈ? સોમનાથ?
ગિરનાર.
ગિરનાર જવું હે? તો ભાઈ, હવે દીપકસિંહે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હે, સપોર્ટ કરતા રહેજો ઝીણો ઝીણો.
લે લો. તો ભાઈઓ, દીપક ઠાકોરને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બરોબર. મયુરભાઈ, હેપી બર્થડે. આ મયુરભાઈનો બર્થડે આજે. ભાઈ, આપણા નાસ્તો કરવા માટે આવી ગયા આપણા બધા ખેલાડીઓ. ભૂખ લાગી છે બધાને. આપણે ઇડલી અહીં વડા નહીં મળતા એટલે ઇડલી એકલી લુખી ખાઈએ. અને દીપકસિંહ જોવા જોઈએ તો સ્નેપ જ ઉતારે. અને નિરનભાઈ, મયુર, હેપી બર્થડે. આપણે દીપકભાઈએ ચેલેન્જ આપે તો કે આપણે જોલો ચિપ્સ ખાવાની થાય છે. લો ભાઈ.
હારી આવો હારી.
બાપા રે, જોલું તો પાન નાખી.
લે ભાઈ, જીને પણ ફાઇનલી અમારા ફાઇનલી દીપકભાઈ ચેલેન્જ પૂરો કરવા જાય ભાઈ. તો તમે
તમારા હાથે ખવડાવો, એક કામ કરો.
ના ના ગાઈસ.
એક આવું ખવડાવી દે આખું.
અડધો બાઈટ મારામાં.
ના, આખું ખાઈ જ જાય.
અડધું આખું તો આવી ગયું.
ના ના, અડધો અડધો અડધો.
ના ના, ખાઈ જ જવાનું થાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો.
તો ઓમ ચીખું લાગે કોઈ આરતી? મારા મનથી હજુ થોડું બીજું ખાઈ જશે.
ના ના,
તારા બ્લોગ ની કસમ તને.
બ્લોક ની કસમ આલી.
ખાઈ જા, તારા બ્લોગ ની કસમ. બસ, ચાય તો કરી.
કશું ના થઈ લે.
બીજી બૂમ પડી જવાની હવે.
કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો ગાઈસ. તમને બધાને ખબર જ હશે કે
તું કે ના દે તું.
ના ના, ઢૂંઢ કપાય.
આનું આનું રિએક્શન તમને બધાને ખબર જ હશે.
ના, તું કે નહીં, અત્યારે ના પી દઉં.
અરે, આ મરી જશે લે.
અલ્યો, આ મારો ટાઈગર.
આમાં હું લખેલું છે કે માણસ મરી કે આરઆઈપી.
એ મેં ખાલી આયર્યું હે. ઓય, એ જો ને, આયર્યું ખાધી તો શું લાગે જીમ ઉપર તો દીપા તો શી હાલત થશે?
હા, બીજી હા, તો વાંધો નહીં, મટી જાય.
સ્વીકારી લે.
લેડો લેડો દીપી સર.
આ સોડા લઈ લે દીપા, ને પીવી.
હા, સુધાઈ ના ઓલે લઈ લઉં હું.
દીપકભાઈએ જોલો ચિપ્સ ખાઈ લીધો, પણ હજુ અસર કઈ અડી નહીં એમને.
કેટલા બાકી છે?
અમે એની રાહમાં જ છે કે એમને ક્યારે અસર અડે અને રિએક્શન જોવા માટે અમે કેમેરો ચાલુ જ રાખશું ક્યારનો. કેવું ભાઈ, લાગ્યું થોડું થોડું
આવું ગરમ છું.
ગરમ ગરમ લાગ્યું?
હાલે.
કે અમાર
તીખું લાગે છે કે નહીં?
એટલું બધું જોઈએ એવું, આમ જોઈએ એવું નહીં લાગતું.
તો ગાઈસ, તમે જોઈ શકો, પરસો પરસો વળી ગયો દીપકભાઈ.
અરે, પણ ચીકુ નહીં, કસમથી નહીં લાગતું. હા, બસ
કસમથી નહીં લાગતું તો
હા, તો ખાઈ જાય આટલું બીજું પણ.
ખાઈ જોઈએ એટલું થોડી વાર રહી ગઈ.
અરે, 3 મિનિટ પછી જોઈએ કે શું રિએક્શન દીપકભાઈ નું.
3 મિનિટ પછી જોઈએ.
અરે, હું એમ કહું
હજુ નવું નવું એટલે કઈ ખબર નહીં પડતી.
અરે ઓલ્યો. તો ગાઈસ, તમે જોઈ શકો છો,
તો અત્યારે બીજો બાઈક લીધે ને
અડધામથી અડધું ના
આખું એમની એને જ ખાઈ જઈ મતલબ.
અડધું ખાઈ ગયો દીપો, બરોબર? તોય હજુ કઈ રિએક્શન આવ્યો નહીં.
બસ, આમાં કેવા નકર રિએક્શન આવી છે.
હા,
એકદમ આવવાનું જ છે તો.
રાહુલભાઈ ને થોડું થોડું રિએક્શન આવ્યો.
ટેન્ટા બેન્ટા તોડી હે. ટેન્ટા પીવા ટેન્ટા.
તમે ગાઈસ જોઈ શકો, થોડું થોડું રિએક્શન આવે છે.
ના, મને તો
તમે
બધું ચાના મામરા જેમ કહી જવું. જોલો ચીપ્સ ના બોલો ચીપ્સ શું કહેવાય?
દીપક ઠાકોર ને તો કઈ અસર જ ના થઈ ભાઈ.
હા ગાઈસ, એમ કહેતા હતા કે 2-3 મિનિટ થશે, પણ કશું થયું નહીં.
તો દીપાએ જોલોચી ભરતી ખાધી દીપા, પણ તને કોઈ રિએક્શન આવ્યું નહીં તે ગોમમાં ગોમમાં
નોર્મલ ચીકુ લાગતું. આના કરતા મારે ઘેર સારું વધારે શાક બનાવ ચીકુ.
તો ભાઈ, આપડે જે કરવા માંગતા હતા એ થયું નહીં.
મેં ખાધી.
હું કેવું, મેં બગડી
તમને આપણે વાત નહીં.
બકરા શાક ખાય એટલે લેવા.
ગયો.
બકરા શાક ખાય મારા.
ફાઇનલી શિવરાજપુર બીચ આવી ગયા આપડે. દીપકભાઈ ને નાવાની ઈચ્છા થઈ ગઈ, પણ કપડા પડે નહીં એટલે નાતા નહીં. દીપકભાઈ, નાવું તો ના નાવાય, ઠંડી લાગે બહુ. તો ભાઈ, હજુ આપણે મંદિરે ગયા નહીં, હવે સાંજે મંદિરે જઈશું. અત્યારે આપણે જઈશું બેટ દ્વારકા. તો બેટ દ્વારકાથી રિટર્નમાં મંદિરે જઈશું, પછી ઘરે નીકળશું. તો ભાઈ, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો.
રેડી તેમ બધો આપણો એ બંધ કર.
તમારા દીપકસિંહ આ બધા ઝીણા ઝીણા ખતરા કરતા જ હોય. હા.
હજી.
કમ્પ્લીટ હો, દીપકભાઈ ની વાત ના થાય. તો ભાઈ, આપડા શિવરાજપુર બીચ આવી ગયા, આપણા ફેન મળી જાય. તોય આયા ભાઈઓ, શામળાજી ફેન મળી જાય. શામળાજી GJ 31. હા, તો આપણા દીપકભાઈ બે હાથે બે હાથે.
Danger zone, danger zone.
Danger zone. કયું ગામ તમારું? નાપડા. તો ભાઈ, આપણે કપડા ચેન્જ કરી દીધા. એક ને એક કપડામાં કેટલા ફોટોશૂટ કર્યા. દીપકભાઈ બ્લોગ બનાવવા. તો ભાઈ, આપણા ફેન મળી ગયા. ક્યાં ના હો? ઉનાવાના ફેન મળી ગયા ભાઈ આપણા જોડે. બેટ દ્વારકા એ ધ્રુવીન ઠાકોર ઓઠા ઓઠા દ્વારકા આવી ગયા. પકડી લીધા. તો ભાઈ ધ્રુમિલ ઠાકોર, તમે કોમેન્ટો કરતા હતા, ધ્રુમિલ ઠાકોર ફાઇનલી મળી ગયા દ્વારકામાં. હમણાં આવીએ. હા, તો અત્યારે ધ્રુમિલ ઠાકોર ના આયા ને એટલે હમણાં આવીએ. તો ભાઈ, હવે આપડે અહીં ગાડી અહીં મૂકી દીધી પાર્કિંગમાં. અરે, આ ગાડી અંદર જવા દેતા નહીં, પણ ગાડી લઈ જવાનું સેટિંગ કરી દીધું હવે. તો હવે ગાડી લઈને જ અંદર જઈએ, બાકી તો કોઈની ગાડી અંદર જવા દેતા નહીં. શું કેવું ભાઈ?
હા ભાઈ.
નહીં જવા દેતા, પણ જોર પાડ્યું હોય ગાડી. એટલે ગાડી લઈને જ જવાનું થાય, રિક્ષામાં જવાનું થતું નહીં. રિક્ષામાં બેહ્યા હતા પણ ઉતરી ગયા. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને આ આપણા રાજકોટના ફેન મળી ગયા હતા. આવો ભાઈ, ક્યાં ના આવો?
રાજકોટ.
રાજકોટ, નાગોઠા રાજકોટ, અમરેલી.
અમરેલી.
આવો.
બાબરા.
લેવડો, મંદિરે દર્શન કરીને મળીએ. તો ફાઇનલી આપણા ધ્રુમિલભાઈ ઠાકોર નઈન પાસે આવી ગયા. તો હવે આપણે મંદિરે જઈએ દર્શન કરવા માટે. પછી ધ્રુમિલભાઈ ક્યાંક લઈ જશે આપણે ફોટોશૂટ કરવા માટે. પછી આમને તમે ઓળખતા જ હશે. હા, એસબી નેધરા. નેધરા ખાલી નામ જ કાફી છે. તમે કોમેન્ટ કર કર કરતા હતા કે ધ્રુમિલને લાવો, ધ્રુમિલને લાવો. ધ્રુમિલ આવી ગયો, જોઈ લો, ફરતે કોરથી જોઈ લો ધ્રુમિલ.
વાંધો નહીં, હું ફોન કરું.
તો ભાઈ, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ભાઈ, હવે આપણો ભાઈ ભાઈ ઉભા થઈ ગયા. બખારો અંદર બખારો બહુ થાય. હા, અંદર બખારો બહુ થતો હતો એટલે બ્લોગ અંદર બનાવ્યો નહીં. તો હવે આપણે જવાનું છે ઘેર. આપણે હવે ઘરે જતા હતા અને નીતિનભાઈ એમએલએ સાહેબ મળી ગયા.
ચલો પાછા દ્વારકા.
ના, હવે નહીં.
ચલો નિર્વનભાઈ.
અરે, ઘેરથી ફોન આવે કે ચારા ઘેર આવો, ચારા ઘેર આવો, એવું કે.
3 દિવસ રોકાઈને મૂકી જશું.
તમે 3 દિવસ રોકાવ, ચોથા દિવસ અમે પાછા આવીએ, એવું કેવું.
તમે રોકો ભાઈ, તમારે રોકાવું જ પડશે. શું કેવું નિર્વનભાઈ?
નીતિનભાઈ આપણને મળી ગયા, ઓળખતા
વિશાલભાઈને રાખવાના છે.
ના.